નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર સાબરકાંઠાથી સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી નજીક આવી ગઈ છે તો ગુજરાતમાં બીજા ફેઝમાં ચૂંટણી યોજાશે. હાલ અલગ અલગ પાર્ટીના ઉમેદવારોએ ફોર્મ ભર્યા તો સાથે સાથે જ કેટલાક ઉમેદવારોના ફોર્મ રદ પણ થયા છે, તો કેટલાક ઉમેદવારોએ જાતે જ ફોર્મ પાછા ખેંચ્યા છે. સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર ભૂપેન્દ્રસિંહ ઝાલાએ અપક્ષમાંથી આજે તેમની ઉમેદવારી પાછી ખેંચી લીધી હતી. ભૂપેન્દ્રસિંહનું કહેવું છે કે વ્યક્તિગત કારણોસર ઉમેદવારી પાછી ખેંચી છે. સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપે શોભના બારૈયા અને કોંગ્રેસ બેઠક પરથી તુષાર ચૌધરીએ ઉમેદવારી ફોર્મ ભર્યા છે. ત્યારબાદના ખૂબ જ બીજા મોટા સમાચાર, ગઈકાલે લોકસભાની ચૂંટણીની ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો, જેના બાદ આજે ફોર્મ ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આ પહેલા કોંગ્રેસને એક મોટો ઝટકો લાગી ગયો છે. સુરતમાં લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીયાનું ફોર્મ રદ થયું હોવાની વાત વહેતી થઈ ગઈ છે. કોંગ્રેસના ફોર્મ નંબર સાત, આઠ, નવ અને ચૌદ સી સામે વાંધો ઊભો થયો છે. ત્યારે હવે આ મામલે મોટી અપડેટ સામે આવી ગઈ છે કે આ મામલે હવે આવતીકાલે સવારે નવ વાગે સુનવાણી કરવામાં આવશે અને સવારે અગિયાર વાગ્યાની આસપાસ ચુકાદો આપવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, અમદાવાદમાં રૂપાલા સામે ક્ષત્રિય આંદોલન પાર્ટ ટુ શરૂ. પરશોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય આંદોલન પાર્ટ ટુ શરૂ થઈ ગયો છે. સાત દિવસ ક્ષત્રિય મહિલાઓએ રૂપાલાની ટિકિટને લઈને વિરોધ નોંધાવ્યો હતો તથા બાવીસ એપ્રિલ સુધી ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ મહિલાઓ ઉપવાસ પર ઉતરશે. રાજ્યની છવ્વીસ બેઠકો પર ક્ષત્રિય સમાજે ભાજપના વિરોધની ચીમકી ઉચ્ચારી છે. રાજકોટમાં ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાએ સોળ એપ્રિલે વિવાદ વચ્ચે ફોર્મ ભર્યું હતું. એવામાં નારાજ ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન પાર્ટ ટુની શરૂઆત કરવામાં આવી છે. ઓગણીસ એપ્રિલ સુધી અલ્ટિમેટ આપ્યું હતું, પરંતુ રૂપાલા દ્વારા ફોર્મ પાછું ખેંચવામાં આવ્યું નથી. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, શનિવારના દિવસે સારંગપુરમાં હજારો ભક્તોએ કર્યા દાદાના દર્શન. બોટાદ જિલ્લાનું સારંગપુર ધામ કે જ્યાં કષ્ટભંજન દેવ સાત સાત બિરાજમાન છે. આમ પણ ચાલુ દિવસે પણ હજારો ભક્તો દાદાના દર્શનાર્થે આવતા હોય છે. ત્યારે ગઈકાલે શનિવારના દિવસે વહેલી સવારથી જ દાદાના ભક્તો દર્શનાર્થે પહોંચ્યા હતા. તો શનિવારે પહેલી આરતી સવારે સાડા પાંચ વાગે કરવામાં આવે છે. શનિવારે દાદાના દર્શનનું આગવું મહત્વ પણ રહેલું છે તેવી વર્ષોથી માન્યતા રહેલી છે. દાદાના દર્શને લોકો ફક્ત ગુજરાતમાંથી નહીં પરંતુ ભારતભરમાંથી આવે છે અને મંગળવાર અને શનિવારે ખાસ હનુમાનજીનો દિવસ પણ ગણાય છે.
ત્યારબાદના ખૂબ જ દુઃખદપૂર્ણ સમાચાર. અચાનક ક્રિકેટ રમતા ઢળી પડ્યો ચૌદ વર્ષનો કિશોર. ગુજરાતમાં દિવસે ને દિવસે હાર્ટ એટેકની ઘટના બનતી હોય છે, ત્યારે રાજકોટના વાવડીમાં શેરીમાં ક્રિકેટ રમતા ચૌદ વર્ષના કિશોર અચાનક ઢળી પડ્યો હતો અને ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. પરિવારમાં તો શોકની લાગણી છવાઈ ગઈ. હાલ શેના કારણે મોત થયું છે તેની પ્રાથમિક માહિતીઓ સામે પણ નથી આવી. પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું સાચું કારણ સામે આવશે. બાળકના મોત માટે હૃદય રોગ કે અન્ય કારણ જાણવા માટેની મથામણ ચાલુ છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. ભાવનગરમાં રખડતા ઢોરનો ત્રાસ. ગુજરાતના રસ્તાઓ પર હજી રખડતા ઢોરનો ત્રાસ ઓછો થઈ રહ્યો નથી. ભાવનગરના કુંભારવાડાના ચાલી વિસ્તારમાં રખડતા ઢોરે ચારથી પાંચ રાહદારીઓને અડફેટમાં લેતા સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડાયા છે. ત્યારે એક વૃદ્ધાને વધુ ઈજા થતા સારવાર હેઠળ ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા. શહેરમાં અવનવા રખડતા ઢોરનો ત્રાસ રહે છે, તેમ છતાં મનપાની આંખ ઉઘડતી નથી. મનપાની નિષ્ક્રિયતાને કારણે અનેક નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે. બીજી તરફ ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગ દ્વારા રખડતા ઢોરનું રેસ્ક્યુ ઓપરેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. ભાજપને રૂપાલાનો આટલો બધો મોહ શા માટે? રાજકોટમાં ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાએ સોળ એપ્રિલે વિવાદ વચ્ચે ફોર્મ ભર્યું હતું. એવામાં નારાજ ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન પાર્ટ ટુ ની ચીમકી આપવામાં આવી. ઓગણીસ એપ્રિલ સુધી અલ્ટિમેટ આપવાનું હતું, પરંતુ રૂપાલા દ્વારા ફોર્મ પાછું ન ખેંચવામાં આવતા આગામી પાર્ટ ટુ શરૂ કરવાની રણનીતિ ઘડવા માટે આજે સંકલન સમિતિની બેઠક રાજકોટ ખાતે મળી હતી. ગઈકાલે અમદાવાદમાં રાજપૂત સમાજની બાણુમી સંસ્થાના પ્રતિનિધિઓની એક મહત્વપૂર્ણ બેઠક ગોતા રાજપૂત ભવન ખાતે ભરવામાં આવી હતી. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર. ભાજપના મહિલા કોર્પોરેટરના પિતાની દાદાગીરી સામે આવી. વડોદરા ભાજપના મહિલા કોર્પોરેટરના પિતાની દાદાગીરી સામે આવી ગઈ છે. વોર્ડ નંબર સાતના ભાજપના કોર્પોરેટર ભૂમિકા રાણાના પિતા લાકડી લઈને બાર મારવા માટે પહોંચ્યા હતા. કોર્પોરેટરના પિતાએ પૂર્વ કોર્પોરેટર જાગૃતિ રાણાના બાકડા હટાવતા વિવાદ સર્જાયો હતો. સ્થાનિકોએ વિરોધ કરતા કોર્પોરેટરના પિતા લાકડી લઈને પહોંચ્યા હતા. વાયરલ વિડીયોમાં સ્થાનિકોએ કોર્પોરેટરના પિતા દારૂ પીધેલા હોવાનું પૂછ્યું હતું, તો કોર્પોરેટરના પિતાએ દારૂ પીધેલા હોવાની કબૂલાત પણ કરી છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાતમાં છવ્વીસ લોકસભા માટે છસો ને અઠ્ઠાવન ફોર્મ ભરાયા. ગુજરાતમાં ચૂંટણીનું રણશિંગુલ ફૂંકાઈ ચૂક્યું છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે ચૂંટણી પંચનું નોટિફિકેશન જાહેર થઈ ચૂક્યું છે. છવ્વીસ લોકસભાની સીટ અને પાંચ લોકસભાની પેટા ચૂંટણી માટે નોટિફિકેશન જાહેર કરાયું, જેમાં તારીખ મુજબ ઉમેદવારો પોતાની ઉમેદવારી ફોર્મ ભરી શકશે. વિધાનસભાની પાંચ બેઠકો માટે પણ નોટિફિકેશન જાહેર થઈ ગયું છે. નોટિફિકેશન સાથે જ ઉમેદવારી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ. તારીખ બારથી ઓગણીસ એપ્રિલ સુધી ઉમેદવારો પોતાનું ફોર્મ ભર્યા હતા, તો વીસ એપ્રિલના રોજ ઉમેદવારોના ફોર્મની ચકાસણી થશે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર વીએનએસજીયુના ચીફ સિક્યુરિટી ઓફિસરને લઈને સામે આવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી એટલે કે વીએનએસજીયુ યુનિવર્સિટી અવનવાર વિવાદોમાં આવે છે, ત્યારે ફરી એકવાર આ સિક્યુરિટી ચર્ચામાં આવતા વિવાદ વકર્યો છે. આ વખતે વીએનએસજીયુના ચીફ સિક્યુરિટી ઓફિસર મેહુલ મોદી પરીક્ષામાં ચોરી કરતા ઝડપાયા છે. તેઓ એમકોમની એક્સટર્નલની પરીક્ષા આપી રહ્યા હતા. તે દરમિયાન મહિલા સ્કોડ દ્વારા કાપલી સાથે મેહુલ મોદીની ઝડપી પાડવામાં આવ્યા હતા. એડવાન્ટેઝિંગ એન્ડ સેલ્સ મેનેજમેન્ટના પેપરમાં ચોરી કરી રહ્યા હતા. તો મહત્વનું છે કે યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા એક મહિના સુધી આ ઘટનાને દબાવી રાખવામાં આવી હતી. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર રાજ્યના વિદ્યાર્થીઓને લઈને ડીઈઓનો આદેશ. ગુજરાતમાં કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તમામ આચાર્યોને પત્ર લખીને હીટવેવને લઈને તાકેદારી રાખવાની સૂચના અપાઈ છે. ત્યારે ગરમીના પગલે સ્કૂલનો સમય સવારનો કરાયા બાદ ફરી આચાર્યોને શાળાનો સમય સુનિશ્ચિત કરવા માટે જણાવવામાં આવ્યું છે. ઉપરાંત સ્કૂલોને નિયમિત શૈક્ષણિક કલાકો કરતાં વધુ શૈક્ષણિક કાર્ય ન કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ બાળકોને હીટવેવથી બચી શકે તે માટે સ્કૂલોના સમયમાં ફેરફાર કરાતો હોય છે.